ગોમાં તો જઈને આવી ગયો. મારો દારા વાળી દર્શે જ નહીં, હારે જલ્દી દળી દે સારું હો. હાય. થાકી ગયો આજ તો જબરો હેડી ના થાકી ગયો. ડોશી, તો પાણી લેતા આય.
હા, એ લાવું.
આય. આ તો શીતળનું કોમે કરાવવું ને આવો તો કહું ને પાવ. પેલું ભૈરાનું આલ્યું તું ને તે આલી દીધું બરોબર.
ઓહો, હા
હજી મોકલી દે છોકરાને આપણો બરોબર.
હા,
અરે હું કહું તાર જે કોમ હોય પતાવી દે, આપણે હજી નેદવા જવાનું ખબર ને બાકી છે તમ.
હારું,
હા, તાર કોમ હોય જે પતાવી દે ફટોફટ. હા
હા.
હા.
લખાભાઈ, પૈસા તો કાઢો.
ઓ આ બે બે
હા, બેહવું નહીં પણ પૈસા લાવો, પૈસાની જરૂર છે.
હા બે પેલા બે પછી વાત કરીએ.
પૈસા મારા જોઈએ હે, મારે અર્જન્ટ જરૂર છે.
પૈસાનું કે તમે હજારની વાત કરો, સાચી વાત છે, પણ મારે છે ને આ ચોરી અત્યારે હવે રોપીએ બહુ હવે ઉગી છે. હવે પહેલો વારો આવે એટલે તમારે પૈસા આપી દઉં, હું તો ના પાડું.
પણ મારે અત્યારે હાલ જરૂર છે, એનું શું?
પણ સાચી વાત છે, પણ અત્યારે આ જો આ બે ભેંસોરી હમણાં જ નવી લાવ્યો હો. હવે એમાં તો પાછું નહીં દૂધ કાઢતું તો કશું નહીં, પૈસા આવતા જ નહીં, એવું કરું.
પણ તમે તો આ વાયદા કરો, પૈસા તો હાલતા નહીં. કેટલા ફેરા કર્યા?
પણ સાચી વાત છે, પણ મારા પૈસા સગવડ એટલે હું તમને હાલ દે, મારા હાલવાના તો છે જ ને, તમારા પૈસા તો ના પડ્યું મેં તમને.
પણ ચાન હાલશો તમે?
હા, શું કહેવું ડોશી, એક રૂપિયા આપણો વધારે.
ઓહો, અમારા હાથમાં આવશે એટલે હાલ દઈશું.
હા, તારું
પૈસા ચાન હાલશો? તારીખ તો કયો.
તારી કે કહી દઉં તો.
અમે ચોરી બોરી ઉતરે એટલે હાલ જઈએ ને તાન.
હા, ચોરી ઉતરા, ચોરી હવે પહેલો વારો ઉતરે ને એટલે બે ત્રણ વારા ઉતરે એટલે ભેગા પૈસા થાય એટલે તમને આપી દઉં.
ચોરી અમે ચાલુ થવા થઈ ગઈ હે.
પણ તમારે ચોરી ચાન થશે, મારા પૈસા પેલા અમને હાલવાના છે બેજુ.
પણ અમારે તૈયાર જ થઈ ગઈ ચોરી.
તૈયાર થઈ જઈએ. એક કામ કરો તમે ને 15-20 દાડા પછી આવો, એટલે 15-20 દાડા પછી તમારા પૈસા તમને મળી જાય.
15-20 આ પૈસા ના મળ્યા તો તમારું ઘર હું ખાલી કરી નાખી.
હા સારું, પૈસા ના ના પૈસા તમને મળી જ જાય.
પછી કહેતા નહીં, પછી કહેતા નહીં, હું ઘર તમારું ખાલી કરી નાખી.
અરે પણ એવું નોબત જ ના હોય, પૈસા તમને આપી જ દઉં.
મારે નહીં જોવાનું. 15-20 દાડા પૈસા ના મળ્યા, હું તમારું ઘર ખાલી કરી નાખી.
સારું, વાંધો નહીં, તમને પૈસા મળી જાય, તમે ચિંતા ના કરો.
સારું, હા, હું 15 દિવસમાં પછી આવું.
બહુ હા, વાંધો નહીં. ડોશી આ તો કાઠું કરો, મારો ગોમમાં જવું તો એ બધા પૈસા માગ માગ કરો. હવે મારે શું કરું કે,
પણ બધાના હુકા તમે એટલું બધું દેવું કર્યું છે.
પણ પૈસા જરૂર હોય તો લાવવા તો પડે ને, તાર ના લાવવા પડે.
લાંબા પર હતું, પણ આવા માણસને ના લાવાય. આપણે કશુંનું રાખતા નહીં એવા.
પણ ગોમમાં તો પણ હું ગામમાં જાઉં તો મને અત્યારે દનું મિલાય જતો તો મને ચેટલો દને કીધું કે મારા પૈસા મારા એક કામ કર ને, અંદર પડીએ રસી બસી પડી લાઈને હું તો ગરાપો ખાઈ મરી જઈ ના કઈ પાર આવે.
ઓ કોમ કરાતો હે.
હ, તાન શું કરું તાન?
રસ્તો ખાવાની.
આ બધા પૈસા માગ માગ કરાવો પછી શું કરું કે?
આમ તમે ગમે તે જ કરો,
શું ગમે તે કરું,
આ દેવા વાળાને તો દેવા હાલવા જ પડશે ને તાન.
પણ આપવાના પૈસા આપવા જોડે એક રૂપિયો વધારશો? તને ખબર તો હા, આ બે નવા ભેંસો લાયા, અમને નવી નહીં લાયા.
પછી એક કામ કરો, હા, એક ભેંસ વેચી મારો ને એક ભેંસના પૈસા આપણે આવે ને એના બધા દેવા વાળાને આલી દે.
પછી દૂધ નહીં લાવવાનું, દૂધ કોણ લે?
એ તો બીજી લાવીશું પછી.
લાવીશું. એક રૂપિયો કોઈને ભેગો નહીં કરો. તું દારી જાઉં છું તો તું તારા પૈસા એકલી એકલી વાપરું અને મારા દેવો કરી કરી હું મરી ગયો એકન.
દેવા દેવા તે હું કા દેવા દેવા કરે? હું બધું ઘરનું ખર્ચો કાઢું, પાછું તમને આલું, બધું ચોઈ લાવું હું પૈસા. એ તો હું હારી હું ને ત્યાં દારી કરી કરીને તમે ખાવાય મળે હે ને બધું કામ કરી કરીને મરી ગઈ. નકર તમારા ભાગમાં તો હુકો રોટલોય ના આવે, શાકેય ના આવે. તમે કોઈ 25 રૂપિયા કમાતા શીખ્યા?
ના
અને જો તો દેવા કર કર કરે હ, બધા દેવા વાળા ઘેર આવે.
તમે ચો પેલી એ કરો, હું નહીં બધું કામ કરતો, ઘરનું વાત કરે હતી.
તે ઘરનું કામ કરી શું કરવાનું? એક રૂપિયો તો બતાવતા નહીં.
બચા આ પૈસા, આ બધું તારા બધા શોખ થાય એ બધા પૈસા તો પૂરા કરું ઘરના.
શોખ તો મારા ભાઈઓને તો અહીં હું પૈસા લાવી શોખ કરું, કોઈ તમારા કમો નહીં નહીં કરતો.
શું ભાઈ તો અહીં લાતી હું જુઠ્ઠું બોલ? આ બધી ભેંસો બેસો બધું ના લાવ્યો નવું? હા, અમને વચ્ચે કલમ કબ્યો કરી આલી વાત કરો હતી.
તે આ દેવાવાળાને પૂરું કરજે પૈસા. એ તો હું હારીશું ને તે ડોહા તને રહીશું, નકર તું દીવો લઈને ગોતું ને તો આવી ના મળે.
અરે દીવો લઈને જ નીકળ્યો તો પણ તારા ઘર આવ્યું અને દીવો ઓલવાઈ ગયો, હું ફસાઈ ગયો એવું થયું.
એમાં મારો શું વાંક?
તાણ હું વળીનું
તમારો દીવો લઈ ગયો, એમાં હું કરું? પછી હું લગાડવા આવું તમારો દીવો?
આવા તું લગાડવા નહીં આવી એ કાન વાત કરે હતી.
તે હળગાવ્યો તમે ઓલાવતા ને તું બેઠો બેઠો.
ઓલું છું તે નહીં બોલાવતો,
આ આખા ગામના બધા પંચાયતે લેવા આવે ને તે બધાને હાલ દે.
હાલે તે પૈસા હવે એટલો વાત કરે હતી પર ઠેલી પેલા.
દેવા કરી કરીને બેસી ગયો હું ને. પણ હું એમ કહું ડોહા, તો આપણે બધા પૈસા લેવા આવે ને તમારા ઘેર, એટલે તમારે શું કરવાનું?
હા હા હા
અહીં છે ને તે ગોળું થઈ જવાનું.
હા, એટલે આ ડોશી લાવી, મારી ડોશી આઈડિયા લાવી હે, જમી આઈડિયા લાવી હે.
હા, એટલે ગોળું થઈ જવાનું, એટલે પેલો પૈસા વાળો આવે ને એટલે કહેવાનું તો મગજ ફરી ગયું, એટલે એ જાય પાછો, પછી પાછો આવે જ નહીં એ ડોહા.
હા, એટલે મારા તો મગજ પણ નતું આવ્યું પેલા, હારું તું આવું કીધું તે મને.
આપણે તો એ જ પોઈન્ટ એ જ કરતું, એટલે કોઈ પૈસા વાળો ના આવે ને આપણે તો બે નવરા થઈ જઈએ.
હા, એ જ કરું હવે કોઈક પૈસા હવે આવો ને એટલે ગોડો જ થઈ ગયો હો. શું કેવું તાન હું હા ડોશી આઈડિયા લાવી.
હા, એવું કરજે હો.
હા જા હેડ, હવે તું બધું કોમ પતા આપણું.
હા, તું ડોહા બે, હું તારો થોડો ચામેલ લાવું, નકર પાછો કોઈક પૈસા લેવા દોટ કાઢશે.
હા ચા ના ના ચાલી બેલ હેડ હવે મગજ
અને કલાક તને આવી જાય ને તો તું લેટા લેટ કરજે કર.
કેવું જ ના પર હવે તો એક વાર મારી ડોશી બોલે એટલે વાત જ ના થાય. તું જા, હા તું જા હેડ, ફટોફટ જા, ચામેલ હેડ.
એ તો પછી હું એને જવાબ આલી લઈ હો. સારું.
હા
હા, પણ જોતો રહેજે, આમથી કમથી ગમે તો હશે.
હા હા, ના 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 કેવું પડે. મારી ડોશી તો જમી નીકળી હ. આઈડિયા આલે આલે આઈડિયા લાવી હ. હવે કોઈક પૈસા લેવા એટલે હવે પછી આ ભાઈ બગડશે, પછી કોક તો કહે કે ગોડો થઈ ગયો તો. હવે બરોબર છે.
લે આ નટુ ટોપી આવતો એવું લાગે. એટલે મને ડોશી એક્ટિંગ રીક કરી દેવા દે.
આ લખો બે ત્રણ વખત મળ્યો, આજ આલું કાલ આલું, આજ આલું કાલ આલું. આજ તો એના ઘેર જવું, પૈસા લઈને જ આવવું. આજ તો એના જોડે બધા પૈસા લઈને આવ્યો. તું પૈસા હાલ ને પેલા. એ લખા, પૈસા આલજે, પેલા લઈ ગયો, પૈસા લાય. એ લખા, એ લખા, હોભળો છે, પૈસા આલવાના થાય એટલે જોજે ડોરા કાઢે છે મારા. એ લખા, એટલે આ બહેનોનું આમ દઈને પૈસા લઈ જતા અત્યારે ડોરા કાઢે છે.
પૈસા?
લે
શેના પૈસા?
એટલે આવું ચમ બોલું? લે પૈસા લઈ જતો લાય પૈસા મારા.
હા, આ શાના પૈસા માગું છું તું મારા જોડે?
નટુભાઈ, આ પૈસા પૈસા કરીને તો એવાનું મગજ ફરી ગયું હ.
એટલે લેવાનું તો તને કોઈ ના ફરી ગયું, આલવાનું થયું એટલે જ ફરી ગયું મગજ.
પણ એવાનું મગજ કોમ જ નહીં કર્યું. મારી તો જિંદગી બરબાદ થઈ ગઈ, આવા ગોળા થઈ ગયા બધાના દેવા કરી કરી. તમે ચિંતા ના કરશો, એ તો મારી ભેંસ હશે ને એટલે તમે દૂધે જો
શેના પૈસા માગું છું?
જો
હે
ડોશી આવો
આ ઓન મગજ ફરી ગયું એટલે જ કહું કે તમે ઓન બોલ બોલ ના કર્યો.
પણ મારા પૈસા તો આલી લે, હું પૈસા લઈને જતો રહું છું.
એ તો મારી ભેંસ હશે ને એટલે હું તમને પૈસા લાવી દઈશ,
તું
એમ નહીં,
તમે જતા રહો.
મને પૈસા લીધા વગર નહીં જવાના હું.
હા, એ તો હું ભેંસ હશે એટલે હાલ દઈ પર રાંધ્યો.
મને પૈસા લેવાના છે એટલે મગજ ફરી ગયું.
ઓ વાહ, મગજ ઈવન દેવું તો થઈ ગયું ને એટલે આવતી હો.
મને પૈસા આલ દે મને.
શેના પૈસા લેવાના તારા?
હા જોજે, પૈસા લેવાના તો તારા તો કઈ આવો નતો.
હે પૈસા પૈસા કેમ
હા ડોહા, તમે બેસી જાઓ તો હું કહું છું. બેહો બેહો
પૈસા? શાના પૈસા આલું હું તને?
બેહો, તમે બેહો.
આ પૈસા લેવાના હતા તાન તો આવો નતો રે.
એ તો અમારી ભેંસા છે ને એટલે તમને હું દૂધે ધોઈને પૈસા લાવી દઈ.
ના મને પૈસા જ આલ દો.
આમાં તૈયાર જ છે, આ અઠવાડિયામાં વાહે.
ના મને પૈસા આલ દો.
અલા પૈસા કીધું ને, પૈસા નહીં.
જો
ડોશી આગી રે તું કહું છું,
તમે નટુભાઈ જો, આ તો મારી નાખશે એમને તમને.
હા જો હું જાઉં છું, પણ 10 દાડાનો વાયદો કરું તમને, બરાબર?
હા હા,
10 દિવસમાં મને પૈસા આલ દેજો.
આગી રે તું આગી રે.
ના ડોહા, જો જો છે ને.
પૈસા પૈસા લેવા છે પાછી. એ ડોશી પકડ પકડ, ડબલું મેલી ડોશી પકડ. એ ડોશી, ડોશી પકડ ના પૈસા.
પૈસા પૈસા લેવા છે, પૈસા પૈસા કરીને તને
એ ના પણ પૈસા લેવાના તાન તો આવું કોણ હતું?
પૈસા
ડોશી પકડ, તું પૈસા આલ દે.
પૈસા કેટલા?
ડોશી પકડ, ડોશી પકડ, મારી નાખશે. આ તો હાચું ગોડો થઈ ગયો છે.
પણ નટુભાઈ, અમે તમને હાલ દઈશું પૈસા, અત્યારે જતા રહો. મારા ભેંસ હોય ને એટલે હું તમને હાલાઈ દઈ.
એ મેં પણ આ તો હાચું મગજ ફરી ગયો. આ તો
આ ડોહાનું મગજ નહીં સારું, બગડી ગયું હો.
આ પૈસા લેવાના તો તાન તો આવું નતું કોઈ.
પૈસા પાછો પૈસા બોલે.
જો લે ડોશી પકડ, એ ડોશી, એ ડોશી પકડ, ડોશી પકડ પકડ.
તમે રાલે ડોહા, ડોહા રાલે. નટુભાઈ જતા રહો, સાચું કહું.
આગી રે તું.
ડોશી, 10 દાડા પૈસા લઈને હું જાઉં છું અત્યારે તો.
હા રે, તો ડોબું વાસે એટલે હું તમે હલાઈ લે, તમે જાઓ લગા ડોહો મગજ
હો, 10 દિવસ પૈસા લેજે મને. હું અત્યારે જાઉં
પૈસા નહીં.
બગડી ગયું.
છું. આ તો સાચું ગોડો થઈ ગયો છે. મારા લખાણું તો સાચું મગજ ફરી ગયું. હા, મારા સારું થયું રોડું બોડું ના આવ્યું, મારે તો બોડું ફોડ નાખો તો ડબલું આવ્યું, કતેરું આવ્યું, તે વાગ્યું નહીં મને. રોડું મળ્યું હોય તો આ પૈસા લેવાના હતા તાન તો આવું કોઈ નહોતું થતું. પૈસા આલ્યા ને ભૂલ કરી છે મેં. મને ખબર કે આના પૈસા આલે આવું મગજ ફરી જાય, પણ ના લેવા તો સારું હતું મેં. પણ આમાં મને ખબર કે આના પૈસા આલીને આવું મગજ ફરી જાય. હા હા, હું તો કીધું ડોસી ખાલી ખાલી કે, પણ આ તો સાચું પેલું મગજ ફરી ગયું. હા, સાચું પેલું ગોડો થઈ ગયો.
ડોશી નટે જતો રહેજો.
જતું રે ને.
હા, હારી આઈડિયા આલી હો, નકર એનો પૈસા લીધા વગર જાય જ નહીં.
ઓવા ડોહા, તમારી આઈડિયા આલી નહીં, તમારા કોમમાં આવી ગઈ.
હા વાહ, મારી ડોશી આઈડિયા લાઈ લાઈ જબરી લાઈ હો.
હા તાને હવે ફેરે કોઈક પૈસા લેવા આવે ને તો આવું જ કરવાનું.
આવું જ કરવાનું. જાહેર પોની ભલાય, જાહેર ઓફિસ હું તો જા પોની ભલાય.
હારું.
હાય હારું થયું, નટે તો પૈસા વગર જો. હવે કોઈ આવે એટલે પાછું આવું ને આવું ચાલુ કરી દેવાનું. આવા દેવા કોણ આવે જોવું પાછી પછી આ પર તો હવે આ પર આવું કરવું. આવા દે આ પર ડોશીની આઈડિયા વાપર એટલે વાપર એટલે વાપરવાની જ છે.
આ તો લખાજો રે, ગમે તે થાય પૈસા લીધા કે આબુ નહીં. છેલ્લે 100 મહિના કે પૈસા આલું છું આલું છું, આજનું કાલ આજનું કાલ. આજ પૈસા લીધા કે આબુ નહીં, ગમે તે થાય પણ. નવ નટા, ચો જઈને આવ્યો?
ઓ બધો
ચો જઈને આવ્યો?
ઓને હું સાચું કહે ને તો આર્યો ગોમમાં મારી આબરૂ કાઢશે.
અરે ચો જઈને આવ્યો પૂછું છું.
લા પેલા લખા જોડે છે તો તાન પૈસા લેવા મારા
હા ચમ? હા મારે લેવાના હાલે પૈસા તો.
2-3 વખત મળ્યો તો આજ આલું કાલ આલું, આજ આલું કાલ આલું એમ કરતો હતો.
તે હાલે તને?
આજ તો ઘેર પોકી ગયો,
હાલ દીધે ખરા તને?
ખાટલા જ બેસી જાય. કીધું પૈસા કાઢ, પણ નતો હાલતો પૈસા, કે નહીં પૈસા, કે કાલ મળશે, કે લઈ લીધા 2 લાફા આલીને 2 પૈસા લઈ લીધા.
હા હા હાલ દીધે. શું વાત કરું? હા મારે જવું હોય ઉઘરાણીમાં જ જવું હોય.
મને તો આલી દીધા, મને કે લે પૈસા.
એટલે મારા જોડે લઈ ગયો એ રીતે યાર. આ કીધું મારે જાત્રાએ જવું હોય તો કીધું કોમમાં આવો ને યાર.
મને નતો હાલતો, આજનું કાલ આજનું કાલ કરતો હતો તાન.
શું વાત કરું તે?
ભાઈ મેં તો લઈ લીધા પૈસા.
હા હા તો હું એ લઈ આવતા. શું કહ્યું?
હા, લઈ આવો પૈસા.
હા
મને મોકલ્યો છે તો ખરો, પણ લખો ઝુરવાનો છે. મને જ પડી છે એટલે મને ખબર છે. મને હારો કરીને જુસ્યા તો ખરો જ લખો. મને તો ખબર કે લખાનું મગજ ફરી ગયું. બરાબર છે, મને જવા દે.
આજ લખો સર તો ખરો ઘેર નટો કહેતો હોય વાત સાચી. આજ તો પણ પૈસા લીધા કે જવું જ નહીં ઘેર. નટાય તો બે આલી ને હું ચાર આલું. આજ તો ચાર ધોલ મેલું જો પૈસા ના ચમાલે લેવાના થાય તાને. હા એ લખા લખા એટલે પેલું પૈસાનું શું કર્યું તે?
હેલો પૈસા
લે અલે પૈસા પૈસા હું પૈસા મારા લીધેલા બે દાડાના ચમ.
કે લઈ ગયો પૈસા તારા?
અલે બે દાડા વાયદા નતા લીધા તે?
શું લીધા? હા, શું ડોશીનું ખબર હે?
તમે ડોશીને ખબર?
હે
ડોશી કહી દો, સમજાઈ દો, પૈસા આપી દે આજે મારા.
તમે બોલશો નહીં ને, ઈવાનું મગજ કામ નહીં કરતું. અમને તો મગજ ફરી ગયું હ.
અલે ચપ
આ દેવા કરે હે ને તો ઈવાનું મગજ કામ નહીં કરતું.
એ બધું પણ મારે શું જોવાનું? મારે તો પૈસા મતલબ.
તો પૈસા તો તમારે આલી દઈશું, અમારા બેસો ને બેસો વાય એટલે આલી દઈશું તમને.
અરે પેલી વખતે ભેંસો ભેંસો કરી હતી તમે.
આ દવામાં ને દવામાં તમે બે ભેંસો વેચી મારી.
એટલે પણ એ બધું મારામાં ના આવે, મારે ગમે તે મારે પૈસા જોઈએ. જો આજ ગમે તે થાય.
એ તો આલી દઈશું તમારા પૈસા, પણ આ ડોહાના તમે એવું કરશો ને.
એટલે ખા તું આમ ના જોઈએ, મારા આમ મને બીક લાગે છે.
લે તારા પૈસા લે લેવા લે.
એટલે તમારે બે દાડાના વાયદે તું લઈ ગયો છું.
હે અલે
જો આ તમારું આ જ બનશે તો આ ફરી ગયો કહું ખરું ઈવાના આમ નહીં કે જબરું થયું.
મારે કેમ આમ કરો? હા
જો બોડામ દેખાડો મારશે તમને.
એ લખા લખા લખા, જપ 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 જપ.
હે અરે પૈસા લેવા લે તારા. હે હે
પૈસા મારા લીધેલા મુતા જોઈએ માગું.
પૈસા અહીં મને જરા પૈસા લેવાના. હે
ડોશી સમજાવો, ડોશી સમજાવો, તમે સમજાવો.
ડોહા ડોહા ડોહા,
આ તો મારી નાખશે મને.
તો હે પૈસા લેવા? હે
તમે પૈસા નામ ના દેશો ને અમનું મગજ કામ નહીં કરતું ને પૈસા લેખા તમને.
પૈસા પણ મારે લેવાના માગું હું તો.
શું લેવું લે તારું લેવું?
લખા લખા જપ.
હે
વાઘા હતો, વાઘા હતો.
શું લેવું તારું? શું લેવું કેમ મને પાછો પૈસા પૈસા બોલો પૈસા.
પૈસા લેવાના અમારે. ડોશી સમજાવો, ડોશી
હા
તમે જતા રહો, મને મગાશો.
પૈસા
એક તો પરણ કરીને હારા થોરા થાય ને તમારે જો પૈસા લેવા આવે હો. અમને તો મને બીક માગતી કરી દીધી.
પૈસા લેવા પૈસા. હે
જો ડોહા રાધે, તમે રાધે ડોહા, તમે જતા રહો. ભૂપતભાઈ જતા રહો, તમને મારી નાખશે.
પૈસા પૈસા નહીં પૈસા.
માજી સમજાવો, તમે સમજાવો.
આનું આ ડોહાનું મગજ ફરી ગયેલું હોય, હમણાં તમને ફરી વળશે ને તો ખાલી ખોટું.
હે હું તો કહું
પણ મને નટાઈ કહ્યું કે આપી દે, આપી દે.
આગે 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 ના તું આગે
ભૂપતભાઈ જતા રહેજો, જતા રહેજો. તો હું હાલ દઈ પૈસા તમારે, મારે ભેંસ વેચીને હાલ દઈ, જતા રહો.
પૈસા લેવા છે મારે. હે
નહીં અપાઈ દે ને, અપાઈ દે, ગમે તે હું પૈસા લઈને જતો.
હા તે લે, લઈ લેતા, લઈ લે. જો હું તારા એક બાજુ ઊભી રહું.
તું આગળ દે, તું આગળ દે,
લે
ડોશી સમજાવો, ડોશી સમજાવો, તમે
લે લે, લઈ લે, લઈ લે. વાઘા તો મને ના કહેતા, લઈ લે.
ડોશી સમજાવો ને, આવું કરો પૂછું.
ના ના, મારા જોડે પૈસા તો હું ના લઉં. આ તો ડોહો તો ફરી વર્ષે તમોન.
આગળ તું આગળ ને.
તમે આમ જાઓ, મને વગાડશો. જો જો મારા ડોહા તમે તાર.
ધોકો ધોકો લાય, તું ધોકો લાય, ધોકો લાય કહું
ના હાલશો તમે તો કોઈ એવું ના હાલશો.
તમને હું પૈસા આલ દે, તમે ત્યાં જતા રહો ઘેર.
સમજાવો ને તમે, સમજાવો ને.
તમે જતા રહો, સાચું કહું, હું પરણે કરીને ડોહાન ફોહલાવું છું.
તમે મને વાયદો કરો ચાન હાલ દો એમ કે.
આ ભેંસ વેચીને આલ દે પૈસા તમને.
ખરેખર હાલ દે?
ઓહો.
પણ મને તો નટાઈ કહ્યું કે આપી દીધી, આપી દીધી.
હા રે, તો હાલ દઈશું જો હો.
હા,
હજુ હું આ ડોહા પાસે કેટલોય ખર્ચો કરું, કેટલાય બુવા બોલાયા, પણ સારું જ નહીં થતું ને.
પણ બુવા બુપા નહીં, દવા કરાવો કોક.
દવામાં ને દવામાં તો હું ભીખ માગતી થઈ ગઈ. કેટલોના જોડી વેજા લઈ આવ્યો તમારી ગોરી તાણ.
હા હા હા,
અને પૈસા તો હું હાલ દઈ તમે તાર.
તો પૈસા તો પણ મારા તો અપાઈ દો.
હા, તમારા હાલ દેવાના, પેલા નટુભાઈ ને હાલવાના. હા,
હા, જો
આ તું ડોશી આગી રે તો મારો વચન નહીં ને આગળ એના પૈસા આલું,
પછી સમજાવો સમજાવો નહીં,
જો તમને ફટકારી દે બરાબર ના.
આગળ પૈસા દે એના
પછી સમજાવો ને તમે.
મને વગાડશે, તમે જાવ નથી.
આગળ હે પૈસા લેવા, પૈસા પૈસા બાળીને, પૈસા બાળીને કમ પેલી એ કરે છે.
હા હા, ચૂકલું લખાણું તો ફરી ગયું. નટ્ટો કહેતો પણ હું નહીં માનતો. આ તો લેવા તો પૈસા બે રાડો ખાઈને જવાનું વાત થઈ મારતો. ના જા દે બાપ, નટ્યાનું મોણાય નહીં હો.
ભૂપતે જો ભૂપત એવો રાડો આલે છે ને બે કે ગમમાં તો હમો મળે ને તોય પૈસા માગવા આવશે નહીં હવે. અને ગમમાં તો ગમમાં પણ ઘેરે નહીં આવે હવે પૈસા માગવા. ના ડોશીની આઈડિયા, એટલે ડોશીની આઈડિયા જબરી કમાઈ, જબરી આવી. હવે આવા દે, હવે ચિયો પૈસા લેવા આવે છે. આ તો લખો કેવાય, લખો.
હાય, જબરો ઢાળ છે. આ લખો મારા પૈસા લઈ ગયો હો ને, હાલતો નહીં. મને કે 2 કલાકમાં તારા પૈસા પાછા લે. આ તો 2 મહિના થયા પણ હજુ એક અધેલી નહીં આલી. અને એમ કહું છું કે હેડ મજૂરી અને પૈસા વરાઈ દે, પણ ઈમે ના પાડે છે કે હું નવરો નહીં, નવરો નહીં એમ કરે છે. ના, પણ આ તો જવા નહીં દેવો. જવા દે ને તો આજે મને પૈસા નહીં આલે ને મારા પૈસા જશે બધા. ના હોય ને ના લે ને તો એનો ડોશીનો એક દાગીનો કાઢ લઉં ગમે તે ગમે તે, તો જ મારે મેર આવશે. નકર આર્યો આમ તો મને પૈસા નહીં ચાલે. શી ખબર કેટલો જણા આજના આજના લીધા મને તો આટલા બધા પૈસાનું આર્યો શું કરતો હશે? ના ના, અને જો ઓહો, આવા સોયલા ને તો શાંતિ બેઠા પરી જ નહીં કશી. લઈને કાઢ, એ ફટાફટ કાઢ હેડ.
તને કહું, તને પૈસા કાઢ મારા હેડ. એ લખા, લખા, ઓ લખા,
શું હે? હે
આ તમ આવા ભૂંડ જેવું મોં કર્યું છે, પૈસા કાઢ ને હેડ ને તું.
હલો પૈસા
એટલે પેલા લેવા નતો આવ્યો 2 મહિના પેલા?
ચાલ આવે તો લેવા.
ક્યાં ના આવ્યો તો?
હે કયા હતા લેવા પૈસા? તારા પૈસા ચાલ લીધા તીએ?
એટલે ભૂલી ગયો શું?
અને પૈસા શેના પૈસાથી મને આલે એમ કેવેલા?
એટલે નતો પૈસા લેવા કે મારે પૈસાની જરૂર છે, તું મને પૈસા હાલ, મારા ઘરમાં કાઠું છે.
પૈસા હું લેવા જ નહીં આવ્યો ભાઈ, વાત તો હે
ખબર ને એવાનું મગજ ફરી ગયું હો.
હા તે લેવા આવ્યા નતું ફરી ગયું?
ઓહો, ત્યાંનું એ પૈસા બાપા દેવા કરી કરીને આખા ગામના દેવા કરી કરીને મગજ ફરી ગયું.
તે તો ભલે આખા ગામમાં,
તે હું એ કંટાળી ગઈ, હું કેટલી બાધાઓ કેટલી દવાઓ કરાવું,
એ આખા ગામમાં ના હાલત બરોબર, મારા પૈસા કાઢો. 2 મહિના થયા, આ તો ઊંધી ના ખાલી મેલાય.
પણ અમે પૈસા તારા ભેગા કર્યા હતા ને તે ઈવન દવામાં ને ભૂવામાં જતા રહે, એમાં તોય તમને આલ લે.
આ તો નાટક, કશું બુઆ બુઆ ના હોય. તું મારા પૈસા કાઢજે યાર.
શેના પૈસા લેતા આવી ગયો મને?
એટલે નતા રે તને 2 મહિના પહેલા?
લે શેના લે છે પૈસા તું કહેતો ખરો મને.
એટલે એવું કઈ નતો લઈ ગયો કે મારા ઘરમાં એક રૂપિયો નહીં, એટલાનું નહીં, તે મને થોડા પૈસા તને લાય, પૈસા લાય.
પૈસા લેવા અભી આલા દો ઉભો એક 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 ખાલી એક મિનિટ.
હા
હે હે હા
હા, બે આવું છું ને, તમે તો લેતા અને વ્યાજ હોય તો વ્યાજે હાલ દેજે આથી હો.
અભી હાલત લઈને આવો પૈસા તારા.
હા હા હા, લેતા હતા. હા, નેકરે તો ખરા હો પૈસા. હું કહું નહીં હાલે, નહીં હાલે.
જોજો હો, જોતા રહેજો, તમારી પથારી ફેવરી નાખશે આયા.
હે પૈસા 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 લેવા છે?
એ એ એ
હે
હું ચાલ ડોશી, હું થયું આને?
હું નાખી કહેતી તમને.
એ
પૈસા લેવા છો અમને?
અરે પણ પૈસા માગે, મેં તને કોઈ કશું કીધું?
હે
જો
પૈસા પૈસા લેવા છો?
એ એ પકડ ડોશી, માથે પોડામ ડોલ મેલ છે આર્યો.
હે હું તો કહું છું
ચાલ ચાલ, એ રોડું લીધું, આ રોડું લીધું.
મારા હાથમાં નહીં રહેતા ને. જો
ચાલજે હો, ચાલજે.
તમે જતા રહો છે, મારી નાખશે તમારે.
બેસી આવ્યો પણ કેના મારા પૈસા આલજે,
આજે પેલા પૈસા પૈસા આના પૈસા લાવો લે, હું તો પૈસા લાવું.
તારી પૈસા આલજે.
તમે જતા રહો, હાથ કહું.
આજે આજે આજે
અલી શું થયું છે મને?
આ મગજ ફરી ગયું, કહું ખરો, પણ દેવામાં ને દેવામાં મગજ ફરી ગયું.
આ તો માર નાખશે.
તમારી પથારી ફેવરી નાખશે ને તમારું ફોડી નાખશે.
આ મારું બેરન બેરન બધું બગાડ્યું અને મારા પૈસા લાઈને લે.
લે પાછો પૈસા.
ઓહો ઓ જો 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 જો, ચાલ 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 ચાલ.
મને મારી નાખશો તમે તો.
તમે જતા રહો, સાચું કહું, જતા રહો છી. આ
આ મારું ચાલ રાખજો, ચાલ રાખજો.
પૈસા
પૈસામાં પૈસામાં તમારે ફોડી નાખશે બોલું. એ તો હું ડબ્બુ વેચીને આલ દે તમે તો.
ક્યાં ને પછી
એ તો આલીશું મહિના ચીર તો તમે.
ડોશી ડબ્બો હલે વેચવાનું ડબ્બો તો હતું જ નહીં આપણા. હે, ચો હતું ડબ્બો?
એ
નાકના બાગ ફૂલાઈ દીધું છો ને,
હા
તમે પૈસા નામ ના લેતા ને કે પાછા ઊભા થઈ જશે.
પૈસા નોમ વાપરીને આવ્યો કા થાય એમ?
ઓહો
ડોશી, આ
લોહા, તમે શાંતિ રાખો હો, શાંતિ રાખો.
ચાલજો હા, ચાલજો. ઊભો થયો, ઊભો થયો.
તમારા પૈસા નહીં થાય આમાં તો, શાંતિ રાખો. તમારા પૈસા ને તે અમારે થોડું આ ખેતરમાં વાવ્યું ને એ બધું પાકે ને એટલે તમને હું પૈસા આલ દઈ અત્યારે.
હું તો અત્યારે હાલ મારા પૈસા નહીં લેવા, મને મારા મોટા દવાખાનામાં લઈ જાઓ ને દવા કરાવો. અને જોનથી પેલું એ ખાટલા બોધી રાખો, નકર કોકનું બોડું ફોડી નાખશે આર્યો.
પણ આ તો આ દેવા વાળા આવે ને એટલે જ આવું કરે હ.
ના, અને છૂટો તો મિલશો જ નહીં, પૈસાની હાલ જરૂર નહીં તો ખાયા દવાખાનામાં લઈ જઈને દવા કરો.
એ એમ દેવાનું ટેન્શન વધારે હ. સારું, હા, તમે આવતા નહીં એમાં પાછા પાહા, નકર પાછો પાછો મારવા ઊભો થઈ જશે.
હા, હું જાઉં તાન. હું હાથુકલું ફરી ગયું છે, જોર દીધો હો બાપા, રોડું લીધું તું બોડું ફૂટી જત. ના, મને હે ને દવાખાને લઈ જાવ પર આવા આવે ને જોનદી હાથો ના થાય ને તો એ દેખાડો નહીં દેવો, નકર અરે બોડું ફોડી નાખશે એકી રોરા મારું.
ડોશી જો સન્ય, હે હે, કેવું લાગ્યું ડોશી?
હા, ઓહો, તો જો આ તો આ મારી આઈડિયા આલેલી કઈ કોમમાં આવે તમાર?
હા, કેમ વાત ના થાય, તારી વાત ના થાય.
હા, તાને
અરે ડોશી, તું તો હે ને આ બધી આઈડિયા લાવું ને એટલે આવતી હોય ને, નકર મારું હારું બહુ પૈસા આપણે તો આલવા પડે. હા,
ઓ ડોહા, તારા દવા પીવાના દાડા આવે તા તો મેં આવી આઈડિયા ના આલી હતો.
દવા તો મરી પણ ગળા ખાઈને મરી જવું તો મારે તો ડોશીનું શું થાય? હા હા હા, હું કહું પોણી બોણી તને લાવ્યો.
તાને
હા, થાક્યું નહીં?
હા હા, હું લેતો આવું, તમે બે હરખા.
હા હા, હું શાંતિ બેહું, ખાટલો બાટલો હરખો કરું, નકર પાછા માગનારા તો આમ ના આમ કેટલો ના પૈસા લીધા છે, પણ પૈસાનું સેટિંગ થતું નહીં, બિચારાનું હલાતા નહીં.